નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. સમી 4150થી 4411, રાજકોટ 4100થી 4590, પોરબંદર 3000થી 4375, ભચાઉ 4400થી 4450, પાટડી 4271થી 4520, ધાંગધ્રા 3800થી 4400, સાવરકુંડલા 3700થી 4425, મોરબી 4100થી 4450, રાપર 4215થી 4390, જામજોધપુર 3900થી 4531, જેતપુર 3800થી 4501, સાણંદ 3900થી 4290, વાંકાનેર 4000થી 4488, અમરેલી 3300થી 4580, હારીજ 4250થી 4500, વિરમગામ 4250થી 4501, માંડલ 4001થી 4460, ધ્રોલ 1400થી 4345, હળવદ 4300થી 4578, બોટાદ 3575થી 4455, જસદણ 3750થી 4475, બાબરા 3970થી 4430, જુનાગઢ 4000થી 4520, અંજાર 4400થી 4470, વારાહી 4000થી 4541.